ભાવનગર શહેરમાં મહોરમના તહેવારની ઉજવણી સંદર્ભે વહીવટીતંત્ર અને મુસ્લિમ સમાજના અગ્રણીઓની બેઠક યોજાઈ. તાજિયાઓના રૂટ અંગે જરૂરી વ્યવસ્થા ઊભી કરવા માટે કમિશનર એનવી ઉપાધ્યાયે સંબંધિત અધિકારીઓને સૂચના આપી. મુસ્લિમ સમાજના મહોરમ તહેવારની ઉજવણી આગામી 16 અને 17 જુલાઈના રોજ થવાની છે. આ દિવસ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાય તેમજ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તે માટે કલેક્ટર કચેરી ખાતે આજે મ્યુનિસિપલ કમિશનર એનવી ઉપાધ્યાયની અધ્યક્ષતામાં વહીવટીતંત્ર અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ તરફથી રજૂઆત કરાઈ હતી કે ભાવનગર શહેરમાં નોંધાયેલા મુખ્ય તાજિયાઓની સંખ્યા આશરે 35ની છે, તેની સામે માનતાના તાજિયાઓ જોડાશે. આગેવાનો દ્વારા તાજિયાના રૂટ, રોડ રસ્તા પર પેચવર્ક, જરૂરી સ્થળોએ લાઇટિંગની વ્યવસ્થા કરવા સૂચન કર્યું હતું. 16 અને 17 જુલાઈના રોજ તાજિયાઓના રૂટ અંગે જરૂરી વ્યવસ્થા ઊભી કરવા કમિશનરે સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. આ બેઠકમાં પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ, નિવાસી અધિક કલેક્ટર એનડી ગોવાણી, સેન્ટ્રલ તાજિયા કમિટીના પ્રમુખ સૈયદ હુસેન મિયા બાપુ, ઉપપ્રમુખ રજકભાઈ કુરેશી, આગેવાન ઇકબાલભાઈ આરફ, કાળુભાઈ બેલીમ, સબીરભાઈ ખલાણી, સિરાજભાઈ નાથાણી તેમજ મુસ્લિમ સમાજના અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Anwar Laxmidhar, Azad media live, Bhavnagar.
Street લાઇટો છે, તાજિયાના રૂટ ઉપર જો બંધ હોય તો તાત્કાલિક ચાલુ કરાવવી, ડ્રેનેજ, ઝાડ ટ્રીમિંગ, દવા છંટકાવ, આ બધી કામગીરી છે અને ફાયર એક્સટિંગ્વિશરને જરૂરી સાધનો સાથે ટીમ હાજર રહે એ માટે વ્યવસ્થા.
ખાસ કોઈ જગ્યાએ રોડ બોડનું પેચ કરવા તો કહી દેજો, કારણ કે પહેલાં.